નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ છે પ્રથમ પરીક્ષા ધોરણ 10 ગણિતનું BLUEPRINT. જોઈ લો એમાં કે કયા કયા ચેપ્ટર પૂછાવાના છે. તો ચેપ્ટર 1, 2, 3, 5, 6, 7, 13 અને 14, આટલા 8 ચેપ્ટર પૂછાવાના, બરાબર? અને આપણી પ્રથમ પરીક્ષા છે 6 તારીખે, 6/10 લેવાની છે પ્રથમ. અને પહેલું જ પેપર ગણિતનું છે, બરાબર? બનાસકાંઠામાં પહેલું પેપર ગણિતનું છે. તો આ છે એનો BLUEPRINT. આટલા 8 ચેપ્ટર પૂછાવાના છે. વિભાગ એ જોઈએ આપણે, 24 ગુણનો વિભાગ એ આવશે. એમાં 24 ગુણમાં તો 1થી 6 પ્રશ્નો એમસીક્યુ આવશે. એમસીક્યુમાં જુઓ, સાઈડમાં મેં ચેપ્ટર લખ્યા છે. પહેલો એમસીક્યુ ચેપ્ટર 1નો, પછી 3, 5, 6, 7 અને 13, એટલે કે આટલા 6 પ્રકરણમાંથી એમસીક્યુ પૂછાવાના, બરાબર? પહેલામાંથી, ત્રીજામાંથી, પાંચમું, છઠ્ઠું, સાતમું અને તેરમામાંથી. પછી પ્રશ્ન 7થી 12 એ ખાલી જગ્યાઓ છે. તો ખાલી જગ્યાઓ ચેપ્ટર પહેલામાંથી, બીજામાંથી, ત્રીજું, સાતમું, તેરમું અને ચૌદમાંથી ખાલી જગ્યા પૂછાવાની, બરાબર? એ જ પ્રમાણે પ્રશ્ન નંબર 13થી 16 એ ખરા ખોટા આવવાના, 4 ખરા ખોટા. તો ચેપ્ટર પહેલું, બીજું, ત્રીજું અને ચૌદમું, આ 4 ચેપ્ટરમાંથી ખરા ખોટા પૂછાવાના. પછી પ્રશ્ન 17થી 20 એમાં એક વાક્યમાં ઉત્તર આવશે. એમાં પાંચમું, સાતમું, તેરમું અને ચૌદમું, આટલામાંથી એક વાક્યના ઉત્તર પૂછાવાના. પછી પ્રશ્ન 21થી 24 એમાં જોડકા આવશે. 21, 22, 23 અને 24, આ જે 2 અને 5 છે ને એમાંથી બબે આવશે. એટલે કે ચેપ્ટર 2માંથી 2 જોડકા અને ચેપ્ટર 5માંથી 2 જોડકા. એટલે સૂત્ર પૂછાય, બરાબર? કે શૂન્યના સરવાળાનું સૂત્ર, શૂન્યના ગુણાકારનું સૂત્ર, દ્વિઘાત બહુપદીનું પ્રમાણ સ્વરૂપ પૂછાય. ચેપ્ટર 5માંથી સરવાળાનું સૂત્ર પૂછાતું હોય કે સરવાળાનું મોટું સૂત્ર અથવા તો પદ શોધવાનું સૂત્ર, તફાવતનું સૂત્ર, આવું કંઈ પણ પૂછી શકે, બરાબર? તો આ છે આપણે 24 માર્ક્સનો વિભાગ એ, જોઈ લેજો. પહેલાં 1થી 6 એમસીક્યુ, પછી 7થી 12 ખાલી જગ્યા, 13થી 16 ખરા ખોટા, 17થી 20 એક વાક્ય અને 21થી 24 આ જોડકા આવશે, બરાબર? વિભાગ બી આપણે જોઈએ 18 ગુણનો. એમાં પ્રશ્ન નંબર 25થી, એટલે કે તમારા પેપરમાં પ્રશ્ન નંબર 25થી 37 આટલા કુલ 13 પ્રશ્નો આવશે અને દરેકના 2 ગુણ રહેવાના. વિભાગ બી 18 ગુણનો છે કે દરેકના 2 ગુણ રહેવાના અને 13માંથી તમારા 9 પ્રશ્નો લખવાના, એટલે કે 13માંથી 9 દાખલા લખવાના, બરાબર? તો આ ધ્યાન રાખજો. તો જોઈ લો કયા કયા ચેપ્ટરમાં પૂછાવાના. તો ચેપ્ટર પહેલું, બીજું, ત્રીજું, પાંચમું, છઠ્ઠું, સાતમું, તેરમું અને ચૌદમું. હવે જે આ ખાના મેં કર્યા છે કે ચેપ્ટર 1ને ખાના મૂક્યું છે, બરાબર? ચોરસ ખાનું કર્યું, ચેપ્ટર 2માં ચોરસ ખાનું કર્યું, 3માં જે અને જેમાં જેમાં ખાના કર્યા ને આ બધામાંથી બબે પૂછાવાના, એટલે કે ચેપ્ટર 1માંથી 2 દાખલા પૂછાવાના, ચેપ્ટર 2માંથી 2 દાખલા પૂછાવાના, ચેપ્ટર 3માંથી 2 દાખલા પૂછાવાના, ચેપ્ટર 5માંથી ખાનું નથી કર્યું, બરાબર, ચોરસ ખાનામાં પૂરી નથી, ચેપ્ટર 5માંથી એક જ દાખલો પૂછાવાનો, છઠ્ઠામાંથી એક પૂછાવાનો, સાતમામાંથી 2 પૂછાવાના, 13મામાંથી 2 અને 14મામાંથી 1 પૂછાવાના. એમ કરીને 13માંથી તમારે 9 પ્રશ્નો એટલે 9 દાખલા તમારે લખવાના. આ ખાનાવાળા બબે છે, હા, બબે બબે પૂછાવાના, તો ધ્યાન રાખજો થોડી, બરાબર છે. આ તો વિભાગ બી કે જે 18 ગુણનો રહેવાનો છે, બરાબર. આગળ જોઈએ આપણે કે વિભાગ સી. તો વિભાગ સી પણ 18 ગુણનો રહેવાનો છે. એમાં પ્રશ્ન નંબર 38થી 46 દરેકના 3 ગુણ છે. 9માંથી 6 લખવાના તમારા. પ્રશ્ન નંબર 38થી 46 અને દરેકના 3 ગુણ. એમાં જુઓ ચેપ્ટર નંબર 3, 5, 7 અને 13 બધામાંથી બબે પૂછવાના. ચેપ્ટર 3માંથી 2 આદેશની અને લોપની રીત, ચેપ્ટર 5માંથી 2, ચેપ્ટર 7માંથી 2. ચેપ્ટર 5માંથી કેવા દાખલા પૂછાય તો કે શૂન્યનો સરવાળો, સુબ્બારાવવાળા, રામકલી છે, બરાબર. 3 અંકની કેટલી સંખ્યાઓ 7 વડે વિભાજ્ય છે, આવા દાખલા પૂછી શકે, બરાબર. ચેપ્ટર 7, ચેપ્ટર 7માંથી તો ચેપ્ટર 7માં જોવા જઈએ ને તો આપણે મને એક્ઝેક્ટ ખ્યાલ નથી ચેપ્ટર 7માંથી, પણ હું આઈએમપી મૂકી દઈશ થોડો 2-3 દિવસમાં, તો થોડું જોઈ લેજો, બરાબર. પણ ચેપ્ટર 7માંથી પેલો વ્યાસવાળો દાખલો છે ને, વર્તુળનો વ્યાસ, એ પૂછી શકે 3 માર્ક્સમાં. પછી અપૂર્ણાંકવાળો છે એ પૂછી શકે. અપૂર્ણાંકવાળો એટલે પેલો દાખલા નંબર 8મો છે. પછી 3 ભાગ અને 4 ભાગવાળો, હા બરાબર, 3 ભાગ અને 4 ભાગવાળો આ પૂછાય. ચેપ્ટર 13 આંકડાશાસ્ત્ર, આંકડાશાસ્ત્રના આઈએમપી હું તમને આપી દઈશ. અને ચેપ્ટર 14 એટલે જોઈ લો, 3, 5, 7 અને 13 આટલા બધામાંથી બબે પૂછાવાના અને ચેપ્ટર 14માંથી 1 પૂછાવાનો, બરાબર. એમાં કુલ 9માં તમારે 6 લખવાના. વિભાગ ડી છે 20 ગુણનો વિભાગ ડી. તો પ્રશ્ન નંબર 47થી 54 પ્રત્યેકના 4 ગુણ. ચેપ્ટર નંબર 3, 5, 6, 13 અને 14. ચેપ્ટર 3 અને 5માંથી એક એક પૂછાવાના અને 6, 13 અને 14. 6માંથી પ્રમેય સમપ્રમાણતાનો, થેલ્સનો પ્રમેય, પછી ચેપ્ટર 13ના 2 દાખલા અને ચેપ્ટર 14ના 2 દાખલા. ચેપ્ટર 13માંથી પેલો ખૂટતી આવૃત્તિવાળો પૂછાય અને એક્સ વાળો પૂછાય આંકડાશાસ્ત્રમાંથી. અને ચેપ્ટર 14માંથી તો પત્તાવાળો, તો ફાઇનલ જ છે. અને કદાચ પેલો વર્તુળવાળો પૂછાય, તકતીવાળો, બરાબર. એટલે કુલ 8માંથી તમારે 5 લખવાના, 20 ગુણનો છે. આ હતું વિજ્ઞાનનું બ્લુ, એટલે સોરી ગણિતનું BLUEPRINT, બરાબર. હવે આપણે વિજ્ઞાનનું BLUEPRINT જોઈ લઈએ બે એક જ વિડીયોમાં. તો જોઈ લો વિજ્ઞાન માટે ધોરણ 10 વિજ્ઞાન પ્રથમ પરીક્ષા BLUEPRINT, એમાં ચેપ્ટર આવવાના છે પહેલું, બીજું, ત્રીજું, પાંચમું, છઠ્ઠું, નવમું, દસમું અને 13મું, આટલા ચેપ્ટર પૂછાવાના છે, બરાબર.
એમાં 1થી 24 ઓએમઆર, વિભાગ એ 1થી 24ના ઓએમઆર, એમાં સેમ પેટર્ન છે આપણે જે ગણિત જોઈએ એ પ્રમાણે. પ્રશ્ન નંબર 1થી 6 એટલે એમસીક્યુ. એમાં એમસીક્યુમાં કયા કયા પૂછવાના? તો ચેપ્ટર 2, 3, 5 અને 9, 5, 9 અને 10માંથી પૂછવાના એમસીક્યુ. હવે જે મેં ચોરસ ખાનું કર્યું છે આપણે સમજી લેવાનું કે 2 પૂછાવાના. ચેપ્ટર 5માંથી 2 એમસીક્યુ, બરાબર? એટલે કે જો 2માંથી 1, 3માંથી 1, ચેપ્ટર 5માંથી 2 એટલે 4ને 2 4 થઈ ગયા, અને 9માંથી 1 અને 10માંથી એટલે 6 થઈ ગયા, બરાબર? એટલે આ રીતે પૂછાવાનું. પ્રશ્ન નંબર 7થી 12 ખાલી જગ્યા પૂછાવાની છે. ચેપ્ટર બીજું, ત્રીજું, પાંચમું, નવમું અને 13મું, એમાં 3માંથી 2 ખાલી જગ્યા પૂછાવાની. પછી પ્રશ્ન નંબર 13થી 16 ખરા ખોટા છે, ચેપ્ટર 3, 5, 9 અને 10. પ્રશ્ન નંબર 17થી 20 એમાં પહેલું, બીજું, છઠ્ઠું અને 10મું, બરાબર? પ્રશ્ન 1 એ બધા એક વાક્યના ઉત્તર છે. અને પ્રશ્ન નંબર 21થી 24 એ પાંચમું, છઠ્ઠું અને 13મું, એટલે છઠ્ઠામાંથી જોડકા. પ્રશ્ન નંબર 21થી 24 જે છઠ્ઠા ચેપ્ટરમાંથી 2 જોડકા પૂછવાના, બરાબર? એમ કરીને કુલ 24 માર્ક્સનો વિભાગ એ જોઈ લો. પછી આવે છે વિભાગ બી 18 ગુણનો. પ્રશ્ન નંબર 25થી 37 અને દરેકના 2 ગુણ રહેવાના છે, બરાબર? તો ચેપ્ટર પહેલું, બીજું, ત્રીજું, પાંચમું, નવમું, દસમું અને 13મું, એમાં કુલ ટોટલ 9 પ્રશ્નોમાંથી, ટોટલ 13 પ્રશ્નોમાં તમારે 9 પ્રશ્નનો જવાબ લખવાના છે. એમાં ચેપ્ટર પહેલાંમાંથી 1, બીજામાંથી ચોરસ ખાનામાં પૂર્યા એટલે 2, ત્રીજામાંથી 1, પાંચમામાંથી 2, નવમામાંથી 1, દસમામાંથી 3 પૂછાવાના. ધ્યાન રાખજો, પ્રકાશનું પરાવર્તન દસમામાંથી 3 પ્રશ્નો પૂછાવાના અને તેરમામાંથી 1, બરાબર? તો આ ખાસ ધ્યાન રાખજો. બીજામાંથી 2, પાંચમામાંથી 2 અને દસમામાંથી 3. ઉપર મેં 3 લખ્યા જોવા, એટલે 3 પ્રશ્નો. અને આ પ્રમાણે જ આવશે પેપર તમારું, બરાબર? આ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ આવશે, તો ખાસ કરી નાખજો આ પ્રમાણે તૈયારી, બરાબર? એટલે તમારે ઓછી મહેનતે વધારે માર્ક્સ આવી શકે. વિભાગ સી જોઈ લઈએ આપણે. તો વિભાગ સી 18 ગુણનો છે. પ્રશ્ન નંબર 38થી 46 પ્રત્યેકના 3 ગુણ રહેવાના છે. તો ચેપ્ટર પહેલું, ત્રીજું, છઠ્ઠું અને નવમું, એટલે નવમાંથી આપણે કુલ 6 પ્રશ્ન લખવાના. જો બધામાંથી બબે પૂછાવાના, પણ ચેપ્ટર 3માંથી 3 પ્રશ્નો પૂછાવાના, બરાબર? ચેપ્ટર 1માંથી 2, ચેપ્ટર 3માંથી 3, ચેપ્ટર 16માંથી 2 અને ચેપ્ટર 9માંથી 2, એમ કરીને કુલ 9માંથી આપણે 6 પ્રશ્ન લખવાના. દરેકમાં તમને 3 3 ઓપ્શન તો મળે જ છે, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો. એટલે તમારે કઈ રીતે પ્લાનિંગ કરવું એ તમે આગળ જોઈ લેજો. વિભાગ ડી જોઈ લઈએ, 20 ગુણનો, બરાબર? તો વિભાગ ડીમાં 20 ગુણ છે. પ્રશ્ન નંબર 47થી 54 અને પ્રત્યેકના 4 ગુણ છે પ્રશ્નના. તો ચેપ્ટર નંબર બીજું, ચેપ્ટર નંબર પાંચમો, દસમો અને 13મો, બીજામાંથી 3 પ્રશ્નો, પાંચમામાંથી 3 પ્રશ્નો, દસમામાંથી અને 13મામાંથી, બરાબર? એમ કુલ 8માંથી તમારા 5 પ્રશ્નો લખવાના, 20 ગુણનો છે. બીજું કે મેં પ્રથમ પરીક્ષાનું આખે આખું ગણિત અને વિજ્ઞાનનું પેપર સોલ્યુશન મૂક્યું જ છે. આમ તો દરેકે દરેક વિષયના પેપર સોલ્યુશન પડ્યા છે, બરાબર? પણ ગણિત વિજ્ઞાન તમારે જોઈતું હોય સોલ્યુશન કરેલું તો ચેનલની ખાસ મુલાકાત લેજો.
અને હા, ગણિત અને વિજ્ઞાનમાં જે તમારા દાખલા અને પ્રશ્નો છે, આઈએમપી જોઈતા હોય, ગણિતનો આઈએમપી અને વિજ્ઞાનનો આઈએમપી, તો ખાસ કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી ચેનલને શેર કરજો, બરાબર? તો હું તમને 2 જ દિવસમાં ગણિત વિજ્ઞાનનો આઈએમપી તમને લઈને આવીશ, બરાબર? તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.